પાંચ વર્ષના પ્રેમ સંબંધ બાદ પ્રેમીએ તમામ સંબંધો તોડી નાખતા પરિણીત પ્રેમિકાએ પોલીસની મદદ લીધી હતી. જોકે પોલીસે હજુ સુધી કોઈ ફરિયાદ નોંધી ન હોવાનો કે કાર્યવાહી કરી ન હોવાનો આક્ષેપ આજ રોજ યુવતીએ કર્યો હતો. પ્રેમ પ્રકરણમાં પાંચ વર્ષ રહ્યા બાદ લગ્નની ના કહેતા પરિણીત પ્રેમિકાએ પોલીસ પ્રેમી સામે જ પોલીસનું શરણ લેવાની ફરજ પડી હતી. જોકે પોલીસ દ્વારા પણ હજી સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા ન હોવાનો આક્ષેપ પરિણીત પ્રેમિકા દ્વારા કરવામાં આવી રહ્યો છે. બનાવની વિગત એવી છે કે ડિંડોલી રહેતી તેત્રીસ વર્ષીય પરિણીતાની પાંચ વર્ષ અગાઉ પીએસઆઈ પ્રતિક અમીન સાથે આંખ મળતા પ્રેમ સંબંધ બંધાયો હતો, જેને કારણે બે સંતાનની માતા એવી પરિણીત પ્રેમિકાએ પોતાના પતિ સામે છૂટાછેડાની કેસ ફાઇલ પણ કરી હતી. જોકે ત્યારબાદ પીએસઆઈ પ્રતિક અમીને પરિણીતા સાથે તમામ સંબંધો પૂરા કરી દેવાનું કહેતા ન ઘરની ન ઘાટની જેવી હાલત થતા આખરે પ્રેમિકાએ પોલીસનું જ શરણ લીધું હતું. જોકે આ સમગ્ર પ્રકરણમાં ડિંડોલી પીઆઈ, પોલીસ કમિશનર સહિત ગુજરાત રાજ્યના પોલીસ વડા ગીતાબેન જોહરીની મુલાકાત બાદ પણ ફરિયાદ નોંધવામાં આવી નથી અને જો ન્યાય ન મળશે તો પોતે પોતાના બાળકો સાથે આત્મવિલોપન કરશે તેવી ચીમકી પ્રેમિકાએ ઉચ્ચારી હતી.
સાઈ આમીન પર કેસ કર્યો છે, જેની આજ સુધી કોઈ ફરિયાદ નથી થઈ. અમે ગીતા જોહરીને પણ મળીને આવ્યા છે ગાંધીનગર. એમણે કીધું હતું કે ભાઈ, બે દિવસમાં તાત્કાલિક કોઈ.
કઈ બાબતે કેસ કર્યો છે?
પાંચ વર્ષથી રિલેશનશીપમાં હતા અને હવે એમ કહે છે કે મારે તારી જોડે કોઈ લેવા દેવા નથી. એની માટે મેં મારું ઘર છોડ્યું, બધું છોડ્યું, બરાબર. મારા હસબન્ડ જોડે મેં કોર્ટમાં અપીલ આપી છે ડિવોર્સ માટે, તો એ પણ આપવા તૈયાર છે. પછી હવે આ માણસ એમ કહે છે કે હવે મારે તારી જોડે કોઈ લેવા દેવા નથી.
અચ્છા, આ બાબતે તને કોને કોને અરજી કરી છે અને શું તમારા અધિકારી તરફથી તમને શું જવાબો મળ્યા છે?
મેં કમિશનર ઓફિસમાં આપી છે, એસીપીમાં આપી છે, ડીસીબીમાં આપી છે, પછી ગાંધીનગર ગીતા જોહરીને પણ મળ્યા છે અમે, પીઆઈ નકુમ છે એમને પણ. પણ અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ જ નથી.
કાર્યવાહી કરવામાં ના આવે તો આગળ તમારા તરફથી શું પગલાં રહેશે?
મારે તો હવે મારી પાસે કાંઈ બચ્યું જ નથી કે હું કાંઈ કરું. બસ મારા બે બચ્ચાઓ છે અને હું, મારી પાસે સુસાઇડ સિવાય બીજો કોઈ આગળ રસ્તો જ નથી એમ.
શું નામ છે સામેવાળી વ્યક્તિનું જેની સામે ફરિયાદ કરી છે, એમનું નામ?
એ સરથાણા પોલીસ ચોકીમાં પીએસઆઈની પોસ્ટ પર છે.
હમણાં તમે હાલ આવ્યા તો અધિકારી તમને શું?
અત્યારે તો મળ્યા નથી મને કોઈ અધિકારી.
કોન્ટેક્ટ કર્યો, અમારા ભરવાડ સમાજની છે, એને કોન્ટેક્ટ કર્યો કે મારી સાથે આવી આવી ઘટના બનેલી છે. મેં એસીબી, ડીસીબી, પોલીસ કમિશનર અને છેલ્લા ગીતા જોહરી જે આપણા ડીજી છે એમને જઈને રૂબરૂ વાત કરી. હજુ કોઈ જગ્યાએ તો કોઈ રિસ્પોન્સ મળ્યો છે ને પીએસઆઈ અમીન જે પ્રતિક છે તે એને મોજથી ફર્યા કરતો છે અને જેને જે કૃત્ય કર્યું છે અમીને કે ભાઈ હું તારી સાથે લગ્ન કરીશ તો તારા ઘરવાળા સાથે છૂટાછેડા લઈ લે, એવું કરીને એના ઘરવાળા સાથે છૂટાછેડા કરાયા, કોર્ટમાં અરજી ચાલુ છે. હવે અમીને જે ધોકો કર્યો છે, હવે આ જ વસ્તુ જો આ બેન બીજા કોઈ માણસ ઉપર, નાના સામાન્ય જ માણસ હોય એની પર અરજી કરો, તાત્કાલિક પોલીસ એક્શન લે અને એને તાત્કાલિક કસ્ટડીમાં નાખે. તો પછી આ બેનને ન્યાય કેમ નથી મળતો? કારણ એનું કારણ શું? કે આ પોલીસવાળો છે, પીએસઆઈ છે, કે આના અંદર કોઈ રાજકારણનું દબાણ છે? હવે આ જ રીતે બેન એ કહેવા માગે છે કે ભાઈ, મને ન્યાય નહીં મળે તો મારા બે સંતાનો સાથે આત્મહત્યા કરીશ, એ બેનની માગણી છે. એના લીધે અમે એના સપોર્ટમાં આવેલા છીએ કે અમારા સમાજની, ભરવાડ સમાજની દીકરી છે, એને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો આગલા સમયમાં ભરવાડ સમાજ ઉગ્ર આંદોલન આના વિરોધમાં કરશે. એ પછી પોલીસ કમિશનર હોય કે પીએસઆઈ હોય કે પછી કોઈ રાજકારણી નેતા હોય, આ કોઈ જાતે સહન કરવામાં આવશે નહીં અને અમને સંપૂર્ણ ન્યાય જોઈએ.
Bureau report, Surat.